તો આજે ગુજરાતીઓનું નવું વર્ષ છે. ગુજરાતી પરિવાર અલગ અલગ દિવસે નવા વર્ષની ઉજવણી કરે છે, ગુજરાતમાં, ઇન્ડિયામાં અને યુકેમાં. તો દિવાળી પછીનો એક દિવસ છોડીને બીજે દિવસે આપણે નવા વર્ષની ઉજવણી કરીએ છીએ બધા ગુજરાતીઓ. પછી વિદેશમાં હોય કે આપણા દેશ ભારતમાં હોય, પણ હરેક ફેમિલી, પરિવાર બધાય નવા વર્ષની ઉજવણી કરે અને એકબીજાને નવા વર્ષની શુભકામના આપે. તો નવા વર્ષમાં બધાયને મારા તરફથી Happy New Year, નુતન વર્ષ અભિનંદન અને રામ રામ, સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો તમે બધા મજામાં હે, ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને આજે ગુજરાતી એટલે કે આપણું નવું વર્ષ છે, તો નવા વર્ષની શરૂઆત સારી રીતે થાય અને ભગવાન બધાયને આવતા વર્ષ સુધી કંઈ પણ મુસીબત, મૂંઝવણમાંથી પસાર ભગવાન કરે અને એકદમ પ્રેમભાવથી આખું વરસ જાય અને પાછું નવું વરસ આવે એટલે પાછા આપણી આ રીતના ઉજવણી કરીશું. દિવાળીની ઉજવણી બહુ મસ્ત રીતે લેસ્ટરમાં થઈ અને એ પણ વિડીયો મેં અપલોડ કર્યો, તો વિડીયો જોજો. અને ઘણા બધા ગુજરાતી ત્યાં આપણા મેલ્ટન રોડ ઉપર આજુ ફેરે ફાયરવર્ક નહોતું, એટલે એવું ખબર નહીં આ લોકો ફાયરવર્ક કરતા ને, એટલે કાં પ્રોબ્લેમ હોય તો ભગવાન જાણે. અને મારા પાસે જુઓ તો મસ્ત મસ્ત એપલનું ઝાડ છે. જો અહીંયા કોઈ પણ જગ્યાએ જગ્યાએ આ રીતના એપલના ઝાડ હોય. આ એપલ છે, આ નાના એપલ છે પણ મીઠા બહુ છે, એટલે આ રીતના કોઈ પણ ખાવાનું ના ન પાડે. જો આ બધા પંખી ને બધા ખાતા હોય, તો જો અમુક આ એની આ બગડેગા, જો આ બગડેગું. તો આ રીતના એપલ મસ્ત મસ્ત આ રીતના જંગલમાં રોડને કાંઠે હોય.
રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ, હે રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ. ઓ જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
તો ફરીથી બધાને Happy New Year, નુતન વર્ષ અભિનંદન. માતાજી ભગવાન બધાને સુખ શાંતિ આપે અને શરીરે નિરોગી રાખે. તો આ રીતના મસ્ત મસ્ત એપલનું ઝાડવું હતું, એટલે મેં કીધું તમને બતાવતા. જો બોલ્યું ને એકદમ મીઠા છે. આ કોઈ ખાવાની ના ન પાડે. આ રીતના હોય, રોડને કાંઠે હોય, જંગલમાં હોય. અને આ કંઈક આવું ખેતર જેવું વિસ્તાર છે. ઓલી બાજુ જો રસ્તો છે ઉપર અને આ ઘોડા ને એ સરે, ખેતરું છે અને જંગલ જેવો વિસ્તાર છે ને બહુ મસ્ત મસ્ત વાતાવરણ છે. તો આવું કંઈક છે. હાલો તો પાછા મળ્યા, પાછું કંઈક લઈને આવીશું. અને જેણ કોક નવા વર્ષની શુભકામનાનો વિડીયો છે, જેણ કોક જોજો, મસ્ત રહીજો. પાછું નવું નવું કંઈક લઈને આવી તમારા માટે. અને બહુ સપોર્ટ કરો એ બદલ દિલથી આભાર તમારો. અને નવા જે ભાઈઓ જોડાણા હોય, સબસ્ક્રાઈબર આપણા, એની બી દિલથી ધન્યવાદ. અને વિડીયો જોજો અને કંઈ પણ તમારું સજેશન હોય તો મને કહેવાનું. તો હાલો, આજનો વિડીયો આજ રાખીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ.